ભારતભરની ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની પાટણ જગન્નાથ ભગવાન મંદિર પરિસર ખાતે સત્તાવીસ જૂને અષાઢી બીજના પવિત્ર દિવસે નીકળનારી એકસો તેતાલીસમી રથયાત્રાના ઉપલક્ષમાં શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા તારીખ એકવીસ જૂનથી સત્તાવીસ જૂન દરમિયાન આયોજિત કરાયેલા વિવિધ ધાર્મિક ઉત્સવો અને મનોરથોનો શનિવાર અને અગિયારસના પવિત્ર દિવસથી ભગવાન જગન્નાથના મંદિર પરિસર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. પાટણમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે શનિવારે ભગવાન શ્રી જગન્નાથના મંદિરે અગિયારસો તેતાલીસ કિલો કેરી, પપૈયું, કેળા સહિતના ફ્રૂટનો મનોરથ ભગવાન સન્મુખ યોજાયો. આ મનોરથમાં એક હજાર કિલો કેરી, સાઠ કિલો પપૈયું, સાઠ કિલો કેળા, ત્રેવીસ કિલો ખારેક સહિતના વિવિધ ફ્રૂટનો ઉપયોગ કરાયો. મંદિર પરિસરમાં આયોજિત આ ફ્રૂટના મનોરથને તૈયાર કરવા પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિત જગન્નાથ ભક્તો દ્વારા જહેમત ઉઠાવવામાં આવ્યુંનું મંદિરના પૂજારી કનુભાઈ શુક્લાએ જણાવ્યું હતું.
રોજ ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રાને લઈને અગિયારસના પવિત્ર દિવસે ભગવાનને ટોટલ અગિયારસો તેતાલીસ કિલો વજન કરી અને ભગવાનની આગી કરવામાં આવી. એની અંદર એક હજાર કિલો કેરીનો ઉપયોગ કરવામાં આવ્યો, સો કિલો કેળાનો ઉપયોગ કરવામાં આવ્યો, વીસ કિલો પપૈયાનો ઉપયોગ કરવામાં આવ્યો અને ત્રેવીસ કિલો ખારેકનો ઉપયોગ કરી ભગવાનને સુંદર આગી કરવામાં આવી. અને રોજે રોજ ભગવાન જગન્નાથજીની રોજે રોજ અગિયાર અગિયારસથી ભગવાનની બીજ સુધી નવા નવા કાર્યક્રમો કરી અને ભગવાનને રીઝવવાનો, ભગવાન સૌની મનોકામના પરિપૂર્ણ કરે, સૌ ભક્તજનોનું કલ્યાણ થાય એટલા માટે કર્મ કરવામાં આવે છે. અને ભગવાનની તેજોમય દ્રષ્ટિ ભગવાન ઉપર પડવાથી સૌની મનોકામના પરિપૂર્ણ થાય એટલે આવતીકાલે સવારે નવ વાગે જલયાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. જલયાત્રા નવથી અગિયાર કરી અને અગિયાર વાગે ભગવાનને અભિષેક કરી નેત્રોત્સવ ઉજવવામાં આવશે. આંખે પાટા બાંધી ભગવાનને પાંચ દિવસ સુધી જુદા જુદા ઠંડા પ્રહારોનું ભોજન કરવામાં આવશે. તો સર્વ ભક્તજનોએ દર્શનનો લાભ લેવો. બીજું, આ વર્ષે પહેલીવાર સોમવારના રોજ અમે ભવ્ય સૂકા મેવાની આગીનું આયોજન કરેલ છે, તો પાટણ શહેરની તથા આજુબાજુ તમામ જનતાઓએ દર્શનનો લાભ લેવા માટે વિનંતી. શ્રી કનુભાઈ મહારાજ, જગદીશ મંદિર.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.